વેલા બાપાના માથે એવું સંકટ આવ્યું છે કે આજે તેમને તેમનું ગામ છોડવું પડ્યું છે અને જંગલમાં રહેવા જવું પડ્યું છે. અને આનું કારણ એ છે કે ભૂતિયાએ મહારાજના ઘોડાને વશમાં કર્યો અને વેલા બાપાનું નામ આવ્યું, તેથી મહારાજના સિપાહીઓ વેલા બાપાને મારી નાખવા માટે શોધી રહ્યા છે અને આજુબાજુના ગામડે ગામડાઓમાં તપાસ કરી રહ્યા છે. ત્યારે માં મેલડીએ વેલા બાપાને જંગલમાં એક આદિવાસીઓના કબીલામાં રહેવા મોકલી દીધા છે અને ત્યાં ભૂતિયો પણ જાય છે. પણ મિત્રો, ત્યાં અમાસની રાત આવવા થઈ છે અને અમાસની રાત્રે મુખિયાજીની પછી કોઈ મેલી વિદ્યાનું કારણ છે, કાંઈ સમજાતું જ નથી. અને ત્યારે આ વાત ભૂતિયો સાંભળી જાય છે અને પછી વેલા બાપાની પાસે જઈ અને આ સમગ્ર વાત કહે છે કે કેમ કબીલાના માણસો અમાસની રાતને લઈ અને આટલા બધા ભયભીત છે. અને ત્યારે વેલા બાપા ભૂતિયાને કહે છે કે ભૂતિયા, એવું તો શું કારણ હશે કે એ બાઈ અમાસની રાત્રે આવા તોફાન કરે છે? ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, એમાં હું વધારે કાંઈ જાણતો નથી, પણ આવું તો મેં પહેલી વાર જોયું છે કે લોખંડની સાંકળો પણ તોડી અને આ બાઈ ભાગી જાય છે, તો પછી તેને રોકવી કેવી રીતે? કે હે વેલા બાપા, એ આપણું કામ નહીં હો, અને હવે ત્રણ દિવસ પછી અમાસ છે અને ત્રીજા દિવસે તો આપણે ચાલ્યા જવાનું છે. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તને ખબર નથી, આ લોકોએ મને એમનું અનાજ ખવડાવ્યું છે અને એ અનાજનું ઋણ ચૂકવવાનો આજે મારે રૂડો અવસર આવ્યો છે, અને જો આજે ભાગી જઈશ ને તો મારી મેલડી મને ક્યારેય માફ નહીં કરે. માટે હું મારા પ્રાણના ભોગે પણ આ મુખિયાજીની પત્નીની આવી હાલત કેમ છે ત્યાં સુધી પહોંચીશ અને એમના દુઃખને હું દૂર કરીશ, અને ત્યારે જ હું આપણા ગામમાં પાછો પગ મૂકીશ, અને ત્યાં સુધી હું ગામમાં આવવાનો નથી. અને હે ભૂતિયા, તારે જો આપણા ગામમાં જવું હોય ને તો તું જઈ શકે છે. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, આ લડાઈમાં તમે એકલા નથી, હું પણ તમારી સાથે છું. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તું મારી સાથે છે એ વાત તો બરાબર છે, પણ પેલો મહારાજના ઘોડાવાળો કેસ રહ્યો ને એ તું તારા ઉપર લઈ લે. અને ત્યારે ભૂતિયો કહે છે કે ના હો વેલા બાપા, એ તો તમારે જોવાનું, હું ત્યાં આવવાનો જ નથી. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, જા એ ઘોડાને પાછો આપી આવ. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, હવે તો જે થવું હોય ને તે થાય, પણ હવે જેમ ભૂતિયો કાયમી વેલા બાપાની પાસે છે ને એમાં ઘોડો પણ રોજ માટે હવે આપણી સાથે રહેશે, અને લડવું પડે તો લડી લઈશું. કે ભૂતિયા, તને તો કાંઈ નહીં થાય, પણ મને એ મહારાજ ફાંસીના માચડે લટકાવી દેશે. કે ભૂતિયા, તને તો કાંઈ નહીં થાય, પણ મને ફાંસીએ લટકાયા વિના તું જંપશે નહીં. કે દાદા, કશું ના થાય, હું તમારી સાથે છું. કે જા ભૂતિયા, આ ઘોડાને જંગલમાં લઈ જા અને તેને કાંક ખવડાવી આવ. કે ભલે દાદા. આટલું કહી અને ભૂતિયો ઘોડા ઉપર બેસી અને ચાલ્યો જંગલમાં. અને આ બાજુ કબીલાના મુખિયાજી વેલાની વાત કાપી નાખે છે અને બીજી બીજી વાતો કરાવે છે. ત્યારે વેલા બાપા પણ ફરીવાર પૂછે છે અને ત્યારે મુખિયાજી ફરીવાર પૂછતાની સાથે તો વેલા બાપાની સમક્ષ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. અને ત્યારે એ નિર્દોષ માણસના આવા આંસુડા જોઈ અને વેલા બાપા તેમના આંસુડા લૂછે છે અને પછી મુખિયાજીને કહે છે કે હે મુખિયાજી, આમ તમે આખો કબીલો સંભાળનારા છો અને તમારી હિંમતથી આખા કબીલામાં હિંમત છે અને તમે જો આવા ભાગી પડશો ને તો આખો કબીલો હારી જશે. અને ત્યારે મુખિયાજી કહે છે કે પણ હે વેલા બાપા, વાત જ્યારે પરિવારની આવે ને ત્યારે મહાપરાક્રમી માણસ પણ હારી અને ઢીંચણે પડી જાય છે. અને ત્યારે વેલા બાપા મુખિયાજીના હાથમાં હાથ આપીને કહે છે કે હે મુખિયાજી, આ વખતે જે અમાસની રાત આવશે ને એ તમારી પત્નીના દુઃખની છેલ્લી રાત હશે એમ સમજો. અને હું તમને વચન આપું છું કે આ વખતે તમારી પત્નીનું જે દુઃખ ઉપડે છે ને એના મૂળ સુધી પહોંચી અને જો એને ભાગીને ભૂક્કો ના કરી નાખું ને તો મારું નામ પણ વેલા બાપા નહીં. અને ત્યારે વેલા બાપાની આટલી વાત સાંભળી અને મુખિયાજી કહે છે કે અમે એ દુઃખ માટે હંમેશા ઘણા મોટા મહાનુભાવો બોલાવ્યા, છતાં પણ અમને એ દુઃખમાં કોઈએ રાહત આપી નથી. તો પછી વેલા બાપા, તમે ખોટું ન લગાડતા, પણ તમે તો એક સાધારણ માણસ છો, તો તમે એ દુઃખને કેવી રીતે મટાડશો? અને ત્યારે વેલા બાપા કહે છે કે તમે ચિંતા ના કરો, હું છું ને, કે આ વખતની અમાસની રાત એ તમારી પત્નીના દુઃખની છેલ્લી રાત હશે. અને ત્યારે મુખિયાજી અને વેલા બાપા આમ વાતો કરી રહ્યા છે અને આ બાજુ વેલા બાપાના ગામમાં ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે, કેમ કે હવે તો મહારાજને પણ ખબર પડી ગઈ છે કે વેલા બાપા કયા ગામના હતા. એટલે ઘણા બધા સૈનિકો આવી અને ગામના ચોકમાં બધા માણસોને ભેગા કર્યા છે અને કહે છે કે અમને તમારા ગામના એ ડોસાને અને એ ઘોડાને અમને સોંપી દો, નહીતર તમને બધાને ભારે સજા કરવામાં આવશે. અને ત્યારે ગામના મુખી કહે છે કે એ વેલા બાપા તો આ ગામમાં આવ્યા જ નથી અને કોણ જાણે ક્યાં ગયા હશે અને અમે એમના વિશે કાંઈ જાણતા પણ નથી. અને જો કદાચ એ આ ગામમાં આવી પણ જશે ને તો સૌથી પહેલા અમે એમને પકડી અને તમારી સમક્ષ હાજર કરીશું. અને ત્યારે પેલા સિપાહીઓ માનતા નથી અને કહે છે કે અમે આજુબાજુના ગામડે ગામડાઓ ફેદી વળ્યા છીએ, પણ ક્યાંય એ ડોસો અમને મળ્યો નથી. અને હવે તો એ વાત નક્કી છે કે એ તમારા વેલા બાપાને આ ગામમાં જ તમે ક્યાંક સંતાડી દીધા છે. અને ત્યારે ગામના બધા માણસો વિનંતી કરે છે કે અમે કાંઈ નથી જાણતા, તો પણ પેલા સિપાહીઓ માનતા નથી અને આખા ગામના એક એક ઘરમાં ઘૂસી અને બધાના વાસણ સામાન બધું બહાર ફેંકવા. તમારે બચવું હોય ને તો એ ડોસાને અમારા મહારાજના ઘોડા સાથે દરબારમાં હાજર કરી દેજો, નહીતર આવતીકાલના ઉગતા સૂરજની સાથે તમારું આખું ગામ સળગાવી દેવામાં આવશે અને આ અમારા મહારાજનો હુકમ છે.
અને આટલું કહી અને સિપાહીઓ તો પાછા ચાલ્યા ગયા, પણ આવી ધમકી સાંભળી અને આખું ગામ પાછું ચોકમાં ભેગું થયું અને ચર્ચા કરે છે કે આ વેલા બાપાના લીધે આખું ગામ સંકટમાં આવ્યું છે, હવે શું કરીશું? ત્યારે અમુક માણસો વેલા બાપાના વિરુદ્ધમાં બોલે છે તો અમુક માણસો વેલા બાપાના પક્ષમાં બોલે છે. ત્યારે જીવણ કહે છે કે આપણે વેલા બાપાને સપોર્ટ કરવો જોઈએ, આવા સંકટમાં ડરવું ના જોઈએ. અને ત્યારે અમુક ગામના આગેવાનો કહે છે કે આજે એક ઘોડા માટે આખું ગામ ફસાણું છે અને એ વેલા બાપાના કારણે આજે આખું ગામ સળગશે, એના કરતાં એક કામ કરો કે આ મુસીબત વેલા બાપાની છે તો ગમે તેમ કરી અને આપણે આખું ગામ મળી અને વેલા બાપાને શોધી અને એ મહારાજને વેલા બાપા અને ઘોડા સાથે સોંપી દઈએ, નહીતર કાલ ઉગતા સૂરજની સાથે આપણા બૈરા છોકરા રખડી પડશે. અને ત્યારે આ વાત સાંભળી અને બીજું તો કોઈ બોલી ના શક્યા, પણ વેલા બાપાની બાઈ જમનાબાઈ ઊભા થઈ અને બોલ્યા કે હા, સાચી વાત છે, તમે ગમે તેમ કરી અને મારા ધણીને પકડી અને મહારાજની સમક્ષ હાજર કરી નાખો, જેથી તમારું આખું ગામ બચી જાય અને એમ કરવાથી હું એકલી જ વિધવા બનીશ. પણ એક વાત તમે ગામ લોકો કાન ખોલીને સાંભળી લેજો કે આજે તમે જીવતા છો ને એનું કારણ મારો ધણી છે અને મારો દીકરો ભૂતિયો છે. કારણ કે ભર્યા દુષ્કાળમાં તમને બાર બાર મહિના સુધી મારા ધણીએ ખવડાવ્યું હતું અને મારા દીકરા ભૂતિયાએ એક જ રાતમાં આખું તળાવ ખોદી અને તમારું આખું ગામ પાણી પીતું કર્યું હતું. અને આજે જમનાબાઈની આ વાત સાંભળી અને આજે ગામ લોકોને ખબર પડે છે કે આખું તળાવ એક જ રાતમાં કેવી રીતે ખોદાણું હતું. અને ત્યારે ફરીવાર એ જમનાબાઈ કહે છે કે મહારાજના દરબારમાંથી અનાજ મારા દીકરા ભૂતિયાએ ચોર્યું હતું તમારા પેટ ભરવા, અને આજે એ બાપ બેટો સંકટમાં છે એટલે તમને તમારા જીવની પડી છે. અને જો મારા ધણીને હાજર કરાવી અને એને મરાવી નાખવો હોય ને તો એને મરાવી નાખજો, પણ મારા દીકરા ભૂતિયાને અને આ મારા નાના દીકરાને લઈ અને હું અહીંયાથી ચાલી જઈશ, કેમ કે તમારા જેવા સ્વાર્થી માણસોના ગામમાં હવે મને રહેવાનો કોઈ શોખ નથી. અને આટલું કહી અને જમનાબાઈ તો ત્યાંથી ચાલ્યા ગયા. અને ત્યારે મુખી બાપા અને જીવણ પણ ગામ લોકોને કહે છે કે તમે ખૂબ જ સ્વાર્થી છો, હું પણ જમનાબાઈની સાથે ચાલ્યો જઈશ અને આવા સ્વાર્થી ગામમાં મારે મુખી બનવાની કોઈ જરૂર નથી. અને ત્યારે આખું ગામ પછતાવો કરે છે અને મુખી બાપાને પગમાં પડીને કગરી પડે છે કે મુખી બાપા, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો અને હવે તો વેલા બાપાને ગોતવા જવું છે અને તેમને શોધી અને આપણા ગામમાં જ રાખવા છે અને એ સિપાહીઓને પણ કહી દેવું છે કે તમારામાં તાકાત હોય ને તો અમારા વેલા બાપા આ રહ્યા અમારા ગામમાં, એમને હાથ તો લગાડી જુઓ. અને આમ આખું ગામ વેલા બાપા માટે એક તાતણે બંધાય છે. અને આમ કરતા કરતા આ બાજુ જંગલમાં દિવસો વીતી રોકાય એમ નથી, એને બાંધી બંધાય એમ નથી. અને ત્યારે વેલા બાપા કહે છે કે હું છું ને, અને તમે આમ ભાગી ના પડશો, મારા ઉપર વિશ્વાસ રાખો. મેં ઘણાના દુઃખ મટાડ્યા છે અને હું તો ભલે એક સાધારણ માણસ રહ્યો, પણ મારી પાસે કાળા કળિયુગની જાગતી જ્યોતમાં મેલડી છે અને એમાં મેલડી તમારી બાઈના દુઃખને ભાગીને ભૂકો કરશે એવો મને પૂરો વિશ્વાસ છે.